નમસ્તે તુલા રાશિના મિત્રો, આપ સૌનું હૃદયપૂર્વક સ્વાગત છે. જો મારી યુટ્યુબ ચેનલ પર હું જે કંઈ કહું છું તે ખોટું નીકળે તો હું મારું જીવન છોડવા તૈયાર છું. એક ભવિષ્યવાણી વાક્ય એક એવું નિવેદન બની ગયું છે જે વાસ્તવિકતામાં ફેરવવાની શક્તિ ધરાવે છે. આજે હું જે હકીકતો તમારી સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું તે કોઈ અનુમાન કે ધારણા નથી, પરંતુ એક ચોક્કસ ભવિષ્યકથન છે જેની હું જવાબદારી લઉં છું. હા, તમે સાચું સાંભળ્યું. જવાબદારી મારી છે. જો હું જે કહું છું તે ખોટું સાબિત થાય, જો આજે સાંજે 5:20 વાગ્યા પછી તમારા જીવનમાં કોઈ મોટા ફેરફારો ન થાય, જો તમે વારંવાર જોતા રહેશો તે 10 સપના સાચા ન થાય, તો હું તમને 50 લાખ રૂપિયા સુધીનું વળતર આપવા તૈયાર છું. મને મારા અનુભવ, મારા અર્ધજાગ્રતતા અને દૈવી શક્તિની કૃપામાં સંપૂર્ણ વિશ્વાસ છે જે મને તમારા માટે લાવેલા સંકેતો પ્રદાન કરે છે. તો, જો તમે પણ એવા લોકોમાંના છો જેઓ લાંબા સમયથી સાચા દૈવી સંકેતની શોધમાં છે, જો તમારું જીવન વારંવાર તૂટી પડ્યું હોય, પરંતુ તમને હજુ પણ ખાતરી છે કે તમારો સમય આવવાનો છે, તો આ વિડિયોને ચોક્કસપણે લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ સેક્શનમાં તમારા હૃદયના ઊંડાણથી જય માતાદી લખો. કારણ કે જ્યારે તમે સાચી લાગણીઓ સાથે જોડાઓ છો, ત્યારે બ્રહ્માંડની ઊર્જા સક્રિય થાય છે અને તમારું ભાગ્ય આપમેળે તમારી તરફ આગળ વધવાનું શરૂ કરે છે. આજે સાંજે 5:20 વાગ્યે બ્રહ્માંડમાં એક ખાસ સંયોગ બની રહ્યો છે. ગ્રહોની ગતિ, સમયના સંકેતો અને ભગવાનના આશીર્વાદ બધું જ તમારા જીવનમાં એક જબરદસ્ત પરિવર્તન લાવવા માટે એકસાથે આવી રહ્યું છે. એક એવું સંયોગ જે તમારા સમગ્ર જીવનનો માર્ગ બદલી નાખશે. તે સપના જે તમે વર્ષોથી તમારા હૃદયમાં દબાવી રાખ્યા હતા, હવે તમે વાસ્તવિકતામાં પોતાને સ્થાપિત કરવા માટે તૈયાર છો. હવે તે ક્ષણ આવી ગઈ છે જ્યારે તમને લાગશે કે તમારી બધી વિનંતીઓ સાંભળવામાં આવી છે. તમે જે પીડા શાંતિથી સહન કરી હતી, જે આંસુ તમે એકાંતમાં વહાવ્યા હતા, તે હવે ફળ આપશે. જે લોકો તમને પરાજિત માનતા હતા તેઓ હવે તમારી આગળ માથું નમાવીને પૂછશે, શું થયું? પરંતુ તેઓ જાણતા નથી કે આ ભગવાનનો મહિમા છે અને હું ફક્ત તમને ચેતવણી આપતો એક સાધન છું. તમારી 10 સૌથી ઊંડી ઈચ્છાઓ, જે તમે ક્યારે કોઈની સાથે શેર કરી ન હતી અને જે તમારા આત્મામાં ઊંડાણમાં રહે છે, તે હવે એક પછી એક પૂર્ણ થવાની છે. આ કોઈ સંયોગ નથી, પરંતુ આધ્યાત્મિક યોજનાનો ભાગ છે.
આજે સાંજે 5:20 પછી તમે એવા અનુભવોનો અનુભવ કરશો જે શરૂઆતમાં માનવા મુશ્કેલ હશે. પરંતુ જેમ જેમ સમય આગળ વધશે, તમને ખ્યાલ આવશે કે આ બધું ભવિષ્યવાણી કરવામાં આવ્યું હતું. તમે તમારામાં બેચેની અનુભવશો, તમારા ધબકારા વધશે અને તમારો આત્મા પોતાને પુનરાવર્તિત કરશે. આ સંદેશ ખાસ કરીને તમારા માટે છે, કારણ કે દરેકને આવા સંકેતો મળતા નથી. આ ફક્ત તે લોકો માટે ઉપલબ્ધ છે જેમનું નસીબ જાગવાનું છે, અને તમે તે ભાગ્યશાળી લોકોમાંના એક છો. તમારા જીવનમાં જે કંઈ થવાનું છે તે હવે સામાન્ય રહેશે નહીં. જે કામ વારંવાર મુલતવી રહેતું હતું તે હવે સીધું તમારા પર આવશે. સમયના પ્રકોપથી તૂટેલો તે સંબંધ હવે ફરીથી સુધરશે. જેમણે તમને દગો આપ્યો હતો તેઓ હવે તેમના કાર્યોના પરિણામોનો સામનો કરશે. અને સૌથી અગત્યનું, તમારો આત્મવિશ્વાસ પાછો આવશે. એટલો મજબૂત કે તમે નવી ઊંચાઈઓ સુધી પહોંચશો. તમારા વારંવારના દરેક સ્વપ્ન, સ્ટેજ પરથી બોલવું, તમારા માતાપિતાને ગર્વ કરાવવો, કોઈ ખાસ વ્યક્તિને પાછું લાવવું અથવા મોટી જીત પ્રાપ્ત કરવી ધીમે ધીમે વાસ્તવિકતા બનશે. અને હું પુનરાવર્તન કરું છું, આ કોઈ ચમત્કાર નથી. તે દૈવી સમયનું પરિણામ છે જે હવે નજીક આવી રહ્યું છે. જો તમને હજુ પણ આ શક્ય છે કે કેમ તે અંગે પ્રશ્નો હોય, તો તમે આગામી 2 દિવસમાં તમારી જાતને સાબિતી જોશો. તમારા જીવનમાં એક પરિવર્તન શરૂ થશે જેને કોઈ નકારી શકશે નહીં. આ ફક્ત અનુમાન નથી. આ બદલાતો સમય છે. આ ક્ષણ તમારા ભાગ્ય, જીવન અને આત્મવિશ્વાસ માટે એક નવી વાર્તા બનાવવાની છે. તો હમણાં જ કાર્ય કરો. આ વિડિયોને હમણાં જ લાઇક કરો. ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં સંપૂર્ણ શ્રદ્ધા અને ભક્તિ સાથે લખો, જય માતા દી. કારણ કે તમારા સુધી પહોંચેલા બધા શબ્દો સીધા માતાની કૃપાથી છે. જ્યારે માતાની નજર કૃપાળુ હોય છે, ત્યારે આખું બ્રહ્માંડ પણ અવરોધી શકતું નથી. આજે સાંજે 5:20 વાગ્યા પછી તમારા જીવનમાં જે અલૌકિક ઘટના બનશે તેનું સત્ય જાણીને તમે આનંદથી ભરાઈ જશો. આ એક સંપૂર્ણ ગેરંટી છે.
મારી એક જ વિનંતી છે કે તમે આ વિડિયોને શરૂઆતથી અંત સુધી જુઓ અને તેમાં દર્શાવેલ સૂચનોને તમારા જીવનમાં એકવાર અમલમાં મૂકો. તમારા જીવનમાં એવો ચમત્કાર બનશે કે દરેક વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ જશે. જે લોકો માતા દેવીના સાચા પ્રેમી છે, ભાગ્યશાળી છે અને ભક્તિથી ભરેલા છે, કૃપા કરીને આ વિડિયોને સુંદર લાઇક આપો અને નીચે આપેલા ટિપ્પણી વિભાગમાં હૃદયથી 3 વખત જય માતાદી લખો. આનાથી માતાની સીધી કૃપા અને પ્રેમ તમારા પર સીધો આવશે અને તમારા સમગ્ર પરિવાર પર અસર કરશે. જે વસ્તુઓ તમે ક્યારે કલ્પના પણ ન કરી હોય તે તમારા જીવનમાં પ્રવેશવાની છે. તમારું આખું ભાગ્ય એક ક્ષણમાં બદલાઈ શકે છે. ગ્રહોની ગોઠવણીએ આ ખાસ સંદેશ મોકલ્યો છે. આ સમયે તમારા માટે ભાગ્યના દરવાજા ખુલી રહ્યા છે. જ્યોતિષીય સંયોજનો તમારા પક્ષમાં છે અને આ એક ખૂબ જ શુભ સમય છે. આવી તકો વારંવાર આવતી નથી અને આ ક્ષણ તમારા માટે ખાસ બનવાની છે. પ્રિય મિત્રો, આ વિડિયો મૂલ્યવાન માહિતી અને તમારા જીવનમાં વર્તમાન પડકારોનું વિગતવાર વિશ્લેષણથી ભરપૂર છે. મને ખાતરી છે કે તમે ભૂતકાળમાં ઘણી મુશ્કેલ અને દુઃખદ પરિસ્થિતિઓનો સામનો કર્યો હશે, પરંતુ હવે ગભરાવાનું કોઈ કારણ નથી, કારણ કે તમારા જીવનમાં ઘણા મહત્વપૂર્ણ ફેરફારો થવાના છે, જે ગ્રહોની ગતિવિધિઓ દ્વારા પહેલાથી જ પુષ્ટિ મળી ચૂકી છે. અમે પછીથી વિગતવાર ચર્ચા કરીશું કે શું આ ફેરફારો તમારા માટે ફાયદાકારક રહેશે. પરંતુ તે પહેલા હું એક નાની વિનંતી કરવા માંગુ છું. જો તમને આ વિડિયો હજુ સુધી પસંદ નથી આવ્યો, તો કૃપા કરીને તરત જ કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરીને અમારી સાથે જોડાયેલા રહો, જેથી તમે દરરોજ આવી ઉપયોગી અને માહિતીપ્રદ માહિતી પ્રાપ્ત કરવાનું ચાલુ રાખી શકો. મિત્રો, આજની રાત તમારા જીવનમાં એક ખૂબ જ મહત્વપૂર્ણ અને ચમત્કારિક અનુભવ લાવવાની છે. હા, તમે સાચું સાંભળ્યું. આજે રાત્રે એક અલૌકિક અને અભૂતપૂર્વ પરિવર્તન થવાનું છે જે તમારા અને અમે તમને બધી હકીકતો ખૂબ વિગતવાર અને સ્પષ્ટતાથી સમજાવીશું. પરંતુ મિત્રો, કૃપા કરીને ખાસ ધ્યાન રાખો કે આ વિડિયો શરૂઆતથી અંત સુધી સંપૂર્ણ એકાગ્રતા અને ગંભીરતાથી જોવાનું ભૂલશો નહીં, કારણ કે ઘણીવાર લોકો વિડિયો અધૂરો છોડી દે છે અને પછી ફરિયાદ કરે છે કે તેમને કોઈ પરિવર્તન અનુભવાયું નથી. જો તમે ખરેખર તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન ઈચ્છતા હોવ, તો આ વિડિયો સંપૂર્ણપણે જોવો ખૂબ જ જરૂરી છે.
જે લોકો આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ એકાગ્રતાથી જુએ છે તેઓ ચોક્કસપણે તેમના જીવનમાં ચમત્કારિક ફેરફારોનો અનુભવ કરશે. તેમની મુશ્કેલીઓ દૂર થશે અને તેઓ સ્થિર અને આનંદી જીવન જીવી શકશે. જો તમે ખરેખર ઈચ્છો છો કે સંપત્તિ, સફળતા અને સમૃદ્ધિ તમારા જીવનમાં પ્રવેશ કરે, તો આ વિડિયોને અવગણશો નહીં. તમારા માટે તેને સંપૂર્ણપણે જોવું ખૂબ જ મહત્વપૂર્ણ છે, કારણ કે તેમાં અમે તમને કેટલાક રહસ્યો અને મહત્વપૂર્ણ સાવચેતીઓ જણાવવા જઈ રહ્યા છીએ જે તમારા જીવનનો માર્ગ સંપૂર્ણપણે બદલી શકે છે. હવે તમારા ભાગ્યની દિશા સંપૂર્ણપણે બદલાવાની છે અને અમે તેની સામે પગલાં લઈશું. હું તમારી સાથે સંપૂર્ણ વિગતો શેર કરવા જઈ રહ્યો છું. આ તક તમારા માટે અમૂલ્ય છે. તેને હાથમાંથી ન જવા દો. હું તમને ખાતરી આપું છું કે તમારી બધી ભૂલો માફ કરવામાં આવશે અને તમારું જીવન દૈવી અનુભવ કરતાં વધુ સુંદર બનશે. આ કોઈ સરળ વિધાન નથી, પરંતુ ચોક્કસ ગ્રહોની સ્થિતિ પર આધારિત એક સંપૂર્ણ સાચી ભવિષ્યવાણી છે. જો કોઈ આ ભવિષ્યવાણીને ખોટી સાબિત કરી શકે છે, તો હું તેમને 1 રૂપિયો લાખનું રોકડ ઇનામ આપવા તૈયાર છું. હા, તમે સાચો અંદાજ લગાવ્યો હતો. જો કોઈ આ વિધાનને ખોટું સાબિત કરે છે, તો તેમને 1 રૂપિયો લાખનું ઇનામ મળશે. મિત્રો, આ વિડિયો દ્વારા હું જે રહસ્યો અને માહિતી તમારી સાથે શેર કરવાનો છું તે તમારા જીવનને નવી દિશા આપી શકે છે. આ વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને તેને જોયા વિના તમને મનની શાંતિ મળશે નહીં. તમે હંમેશા સાંભળ્યું હશે કે જીવન રહસ્યોથી ભરેલું છે. પરંતુ આજે આ વિડિયોમાં અમે તમને કેટલીક અજાણી અને અજાણી હકીકતોનો પરિચય કરાવીશું જે તમારી કલ્પનાની બહાર છે. જ્યારે તમે આ બાબતો શીખશો, ત્યારે તમારું હૃદય આશ્ચર્યથી ભરાઈ જશે. હા, મિત્રો, આ બધું બિલકુલ સાચું છે. તમારી આસપાસ કેટલાક લોકો એવા છે જે બહારથી તમારા શુભચિંતક લાગે છે. તેઓ તમારી પડખે ઊભા હોય તેવું લાગે છે. પરંતુ શું તમે જાણો છો કે આમાંના કેટલાક લોકો તમારા સૌથી મોટા દુશ્મન પણ હોઈ શકે છે? જે લોકો તમારી બહારથી પ્રશંસા કરે છે અને પોતાને તમારા સાચા મિત્રો કહે છે, તેઓ તમારી પીઠ પાછળ તમારી વિરુદ્ધ કાવતરું ઘડે છે. આ તે લોકો છે જે તમારી ખુશીનો નાશ કરવાનું, તમારા વિશે જુઠ્ઠાણા ફેલાવવાનું અને તમારા જીવનમાં દુઃખ લાવવાનું કાવતરું ઘડે છે. આવા વ્યક્તિઓથી સાવધ રહેવું ખૂબ જ જરૂરી છે. ઘણીવાર જે લોકો સૌથી મીઠા શબ્દો બોલે છે તેઓ અંદરથી સૌથી ખતરનાક હોય છે.
તેથી આવા છેતરપિંડી કરનારાઓને ઓળખો અને તમારાથી દૂર રહો. પરંતુ હવે ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે દેવોના દેવ ભગવાન મહાદેવની કૃપા તમારા પર વરસવાની છે. મહાદેવના આશીર્વાદથી તમારા જીવનમાં ઉજવણી અને આનંદની લહેર આવવાની છે. હવે ખુશીની ક્ષણો શરૂ થવાની છે અને સતત પાંચ સારા સમાચાર તમારા દરવાજા પર દસ્તક આપવાના છે. જ્યારે તમે આ શુભ ઘટનાઓ વિશે જાણશો, ત્યારે તમે ખૂબ જ ખુશ થશો. પરંતુ યાદ રાખો, આ સૌભાગ્ય ફક્ત તેમને જ મળશે જેઓ આ વિડિયોને અંત સુધી સંપૂર્ણ ભક્તિ અને હૃદયથી જુએ છે. જો તમે તેને ઊંડાણપૂર્વક જોશો, તો તે સફળતા, સંપત્તિ અને શાંતિનો સંદેશ લાવે છે. તમારી કુંડળીમાં હમણાં જ એક નોંધપાત્ર અને ચમત્કારિક પરિવર્તન આવ્યું છે. તમારી રાશિમાં ત્રણ અત્યંત મહત્વપૂર્ણ અને દુર્લભ યોગ બન્યા છે: કાર્ય સિદ્ધિ યોગ, અમૃત સિદ્ધિ યોગ અને રાજયોગ. આ ખાસ યોગોના સક્રિય થવાને કારણે તમારા જીવનમાં પાંચ મુખ્ય અને ભાગ્યશાળી ઘટનાઓ એકસાથે બનશે. આ પાંચ સકારાત્મક સમાચાર એટલા શક્તિશાળી અને ખાસ હશે કે તમે પોતે પણ વિશ્વાસ કરી શકશો નહીં કે આ બધું તમારી સાથે થઈ રહ્યું છે. તમે તેને યોગ્ય રીતે સમજ્યા છો. આ પાંચ અત્યંત લાભદાયી ઘટનાઓ તમારા માટે આ કળિયુગની સૌથી અનોખી અને ચમત્કારિક ભેટોમાંની એક હશે. આ સ્વરૂપમાં ક્યારે કોઈને આટલું સૌભાગ્ય એક સાથે મળ્યું નથી. પરંતુ તમે પહેલા વ્યક્તિ બનવાના છો જેના જીવનમાં આ દૈવી પરિવર્તન દરવાજો ખટખટાવવા માટે તૈયાર છે. જ્યારે તમે આ સમાચાર શીખશો, ત્યારે તમે ખૂબ જ ખુશ થશો અને કદાચ આનંદના આંસુ પણ વહાવશો. આ વિડિયોમાં અમે વિગતવાર સમજાવીશું કે આ પાંચ મુખ્ય શુભ ઘટનાઓ શું છે અને તે તમારા જીવનને અંદરથી કેવી રીતે બદલી નાખશે. જો તમે આ વિડિયોને અંત સુધી ધ્યાનથી જોશો, તો મારા પર વિશ્વાસ કરો, આ બધા સકારાત્મક ફેરફારો તમારા જીવનમાં થશે. તમે ચોક્કસ તેનો ભાગ બનશો. હવે એ ક્ષણ આવી ગઈ છે જ્યારે તમારા ભાગ્યમાં એક મોટો ફેરફાર થવાનો છે. તમારા નજીકના લોકો તમારી સફળતાથી આશ્ચર્યચકિત થશે અને કહેશે કે તમારું ભાગ્ય બદલાઈ ગયું છે. હવે તમારું ભાગ્ય સુવર્ણ અક્ષરોમાં લખાઈ રહ્યું છે અને તમારા જીવનમાં સમૃદ્ધિ અને સંપત્તિની લહેર ફેલાઈ જશે.
હવે તમે તમારા વિસ્તારમાં સૌથી આદરણીય અને સમૃદ્ધ વ્યક્તિ બનશો. જે લોકો એક સમયે તમારી અવગણના કરતા હતા તેઓ હવે તમારા પગ પાસે આવીને ક્ષમા માંગશે. સમય આવી ગયો છે જ્યારે તમારું ઘર સુખ, સંપત્તિ અને સમૃદ્ધિથી ભરાઈ જશે. તમારી આસપાસના લોકો તમારી પ્રગતિથી આશ્ચર્યચકિત થશે. હવે તમને કોઈ પણ વસ્તુની કમી રહેશે નહીં. તમારી પાસે તે બધું હશે જે તમે ક્યારે સ્વપ્નમાં જોયું હતું: એક વૈભવી ઘર, સુંદર વાહનો, મિલકત અને વૈભવી જીવનશૈલી. ભગવાન શિવની કૃપાથી તમારા જીવનનો દરેક પાસો તેજસ્વી બનવાનો છે. તમારી પાસે હવે પૈસાની કમી રહેશે નહીં અને તમારા જીવનમાં દુઃખ માટે કોઈ જગ્યા રહેશે નહીં. તો જો તમે ઈચ્છો છો કે આ બધું તમારી સાથે થાય, તો કૃપા કરીને આ વિડિયોને અંત સુધી પૂરા દિલથી જુઓ અને તેને એકવાર લાઇક કરવાનું ભૂલશો નહીં. ભોલેનાથની કૃપા હવે તમારા પર સંપૂર્ણપણે સક્રિય થઈ ગઈ છે અને તમારું જીવન એક નવી દિશામાં વહેવા જઈ રહ્યું છે. હું તમને હૃદયપૂર્વક અભિનંદન આપું છું, કારણ કે તમારું ભાગ્ય ચમકવાનું છે અને સ્વર્ગના દરવાજા તમારા માટે સંપૂર્ણપણે ખુલ્લા છે. તે ખુલ્લા છે. તમે હવે ઝડપથી સમૃદ્ધિ અને કીર્તિ તરફ આગળ વધી રહ્યા છો, કારણ કે દેવોના દેવ મહાદેવનું ત્રીજું નેત્ર હવે સક્રિય થઈ ગયું છે. આનો અર્થ એ છે કે તમે લાખોમાં એક બની ગયા છો અને તમારા બધા દુશ્મનોનો અંત નિશ્ચિત છે. તમારા વિરોધીઓ તમારી પ્રગતિ અને સૌભાગ્યથી આશ્ચર્યચકિત થઈ જશે. મહાદેવના આશીર્વાદ હવે તમારા જીવનમાં સંપૂર્ણ રીતે વહેતા થઈ ગયા છે. તેથી સતર્ક રહો, કારણ કે તમારા જીવનમાં એક એવી ઘટના બનવાની છે જે તમારા સમગ્ર વિશ્વને એક ક્ષણમાં બદલી શકે છે. તમારે તમારા જીવનમાંથી ત્રણ પરિબળો દૂર કરવા જોઈએ જે તમને પાછળ રાખે છે. તેથી સતર્ક રહો અને તમારી આંતરિક દિશાને ઓળખો. તમારું જીવન હવે તેજસ્વી અને અનન્ય બનશે, કારણ કે ભગવાનની કૃપા હવે ખરેખર તમારા પર છે. ભલે મંગળ કેટલાક અવરોધો રજૂ કરી શકે છે, ભગવાન શિવની કૃપાથી તમારા જીવનમાં નવી તકો પણ સર્જાઈ રહી છે. આ સકારાત્મક જોડાણોને કારણે આજે હું તમારા માટે ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સમાચાર લઈને આવ્યો છું. બધા દેવતાઓ હવે તમારાથી પ્રસન્ન છે અને તમને 33 કરોડ દેવતાઓનો આશીર્વાદ મળ્યો છે. આ દૈવી કૃપા તમારા જીવનમાં એક નવી ઉથલપાથલ લાવશે, કારણ કે તમારી કુંડળીમાં એક અનોખો સંયોજન રચાયો છે અને તમારા જીવનમાં એક નોંધપાત્ર ઊર્જા પ્રવેશી છે.
તમારા જીવનમાં એક મોટો વળાંક આવવાનો છે. તમે રાતોરાત સમૃદ્ધિની ઊંચાઈએ પહોંચી શકો છો અને તમારા દુશ્મનો આશ્ચર્યચકિત થઈ જશે. તેઓ તમારી પ્રગતિ પર ઈર્ષ્યાથી ભરાઈ જશે. હવે સમય આવી ગયો છે જ્યારે તમારી વર્ષો જૂની ઈચ્છાઓ પૂર્ણ થવાની છે. હું સંપૂર્ણ શ્રદ્ધા સાથે કહું છું કે તમે એક જ ક્ષણમાં સમૃદ્ધિથી ભરાઈ જશો. ધનની દેવી લક્ષ્મી તમારા ઘરમાં પ્રવેશવાની છે અને તેનું આગમન તમારા જીવનમાં અસંખ્ય ચમત્કારો લાવશે. દેવી લક્ષ્મીની કૃપાથી તમને દરેક દિશામાંથી સફળતા અને નફો મળશે. તમે જે પણ કાર્ય કરશો તે હવે વિજયની ખાતરી હશે અને દરેક પ્રયાસ ફાયદાકારક સાબિત થશે. તમારી પાસે એટલી બધી સંપત્તિ હશે કે તમારે તેને ગણવા માટે સાધનોનો ઉપયોગ કરવાની જરૂર પડશે. તમારું જીવન હવે પહેલા કરતાં અનેક ગણું વધુ સમૃદ્ધ અને ભવ્ય બનશે અને તમે વર્ષોથી જે ઈચ્છાઓ રાખી છે તે પૂર્ણ થશે. મિત્રો, આ વિડિયો જોયા પછી તમને સ્પષ્ટ થઈ જશે કે આ સમય તમારા માટે ખૂબ જ કિંમતી છે. પરંતુ અંતે હાથ જોડીને હું તમને એક નમ્ર વિનંતી કરું છું, જો તમને આ વિડિયો હજુ સુધી ગમ્યો નથી તો કૃપા કરીને હમણાં જ કરો. જો તમારી પાસે કોઈ પ્રશ્નો હોય તો કૃપા કરીને નીચે ટિપ્પણી વિભાગમાં મૂકો. અમે ભવિષ્યના વિડિયોમાં તમારા બધા પ્રશ્નોના જવાબ આપવા માટે અમારા શ્રેષ્ઠ પ્રયાસો કરીશું. મિત્રો, હું જાણું છું કે તમે તમારા જીવનમાં અપાર સંઘર્ષોનો સામનો કર્યો છે. તમે અસંખ્ય મુશ્કેલીઓ સહન કરી છે અને અસંખ્ય પીડાઓ ચૂપચાપ શોષી લીધી છે. પરંતુ હવે સમય આવી ગયો છે જ્યારે આનંદ અને ખુશીનો સોનેરી પ્રભાત તમારા દરવાજા પર ખટખટાવશે. તમે અત્યાર સુધી જે દુઃખ સહન કર્યા છે તેના કરતાં હવે તમે અનેક ગણો મોટો આનંદ અનુભવશો. આ એકદમ નિશ્ચિત છે. હવે તમારા જીવનના બધા દુઃખ અને અશાંતિનો અંત નજીક છે. પ્રિય મિત્રો, તે ક્ષણ દૂર નથી જ્યારે તમારા દુશ્મનોનું ગૌરવ ચકનાચૂર થઈ જશે. તેઓએ તમારા વિરુદ્ધ જે કાવતરા રચ્યા હતા તેનો હવે અંત આવી રહ્યો છે. જેમ હંમેશા કહેવામાં આવ્યું છે, સારા કાર્યોનું ફળ હંમેશા સારું જ મળે. તમારી તરફ આગળ વધી રહ્યા છે. તે ક્ષણ નજીક છે જ્યારે તમારા નામની ચર્ચા શહેરમાં થશે અને તમારે મીઠાઈઓ વહેંચવા માટે તૈયાર રહેવું જોઈએ, કારણ કે તમારા જીવનમાં એક ખૂબ જ ખાસ અને શુભ સમાચાર આવવાના છે. ભગવાન શ્રી ગણેશની કૃપાથી આ આનંદદાયક સંદેશ અને દૈવી વરદાન તમારા સુધી આવી રહ્યા છે.
ગણપતિ બાપ્પાની અપાર કૃપા અને દેવી લક્ષ્મીના પવિત્ર આશીર્વાદથી તમારા જીવનમાં હવે સુખ, સમૃદ્ધિ અને સંપત્તિની ખાતરી છે. હવે તમારા ભાગ્યની દિશા એક નવો માર્ગ અપનાવી રહી છે અને તમારું ભાગ્ય એક નોંધપાત્ર વળાંક લેવાનું છે. તમારું ભાગ્ય છઠ્ઠા પગથિયાથી સાતમા પગથિયા સુધી કૂદવાનું છે. આ તમારા જીવનમાં એક આશ્ચર્યજનક પરિવર્તન લાવશે જેની તમે કલ્પના પણ ન કરી શકો. હવે તમારા જીવનમાં એક અનોખો ચમત્કાર થવાનો છે, જે પહેલા ક્યારે કોઈને થયો નથી. તમે ખૂબ જ ભાગ્યશાળી છો કે આ દૈવી અનુભવ તમારા જીવનમાં થવાનો છે. આગામી થોડા દિવસોમાં તમારા જીવનમાં અપાર પ્રગતિની લહેર ફેલાઈ જશે અને લોકો તમારી સફળતાથી આશ્ચર્યચકિત થઈ જશે. હવે તમારા જીવનમાં એક આશ્ચર્યજનક ચમત્કાર થવાનો છે, જેનાથી તમે કરોડો રૂપિયાની સંપત્તિના માલિક બનશો અને તમે ખુશીથી નાચશો. આગામી 24 કલાક તમારા માટે અત્યંત શુભ અને લાભદાયી સાબિત થશે. આ સમય દરમિયાન તમને લાગશે કે તમારા ભાગ્યના દરવાજા હવે સંપૂર્ણપણે ખુલી ગયા છે. આગામી 24 કલાકમાં અત્યંત શુભ સમાચાર મળવાની પ્રબળ સંભાવના છે. તમારા વિરોધીઓ સંપૂર્ણપણે નિરાશ અને શાંત થઈ જશે. તે જ સમયે તમને લાખો રૂપિયા રોકડમાં મળવાના સંકેતો પણ દેખાઈ રહ્યા છે. આ બધી ઘટનાઓ ભગવાનની વિશેષ કૃપાને કારણે બનશે, કારણ કે હાલમાં તમારી રાશિમાં ત્રણ ઉચ્ચ અને દિવ્ય યોગો કાર્યરત છે અને તમારા ઘરની આસપાસ દેવી દેવતાઓની હાજરી અનુભવાઈ રહી છે. આ શક્તિઓના આશીર્વાદથી તમારું જીવન હવે સ્વર્ગીય વાતાવરણથી ઓછું નહીં હોય. ભગવાનના દરબારમાં વિલંબ થઈ શકે છે, પરંતુ અંધકાર ક્યારેય ટકી શકતો નથી. જો તમને ભગવાનમાં સંપૂર્ણ શ્રદ્ધા હોય અને સાચી ભક્તિથી તેમની પૂજા કરો, તો તે ક્યારેય તેના ભક્તોને નિરાશ કરતા નથી. આગામી 24 કલાકમાં તમારા જીવનમાં પ્રવેશતી મોટી સફળતા એટલી ભવ્ય અને શક્તિશાળી હશે કે તમારા દુશ્મનો અવાચક થઈ જશે. તેમની પાસે જવાબ આપવા માટે કંઈ જ બચશે નહીં. ભગવાનની અપાર કૃપાથી તમારું જીવન હવે એક નવી દિશામાં આગળ વધવા લાગશે અને તમારા ભાગ્યની ગતિ આકાશને પણ વટાવી.